બંધ કરો, બંધ કરો રે, બંધ કરો, બંધ કરો, બંધ કરો રે, બંધ કરો, બંધ કરો. ભારત માતા કે જય, ભારત માતા કે
માનવ વધની માનવ વધની માનવ વધની ગુજરાત ફ્લોરો
ફરિયાદ કરો, ફરિયાદ કરો, ફરિયાદ કરો. બંધ કરો, કરો, જીએફએલ બંધ કરો, બંધ કરો રે, બંધ કરો, જીએફએલ બંધ કરો.
G F L G F L Gujarat fluoro Gujarat fluoro માનવ વધની
હાય હાય, હાય હાય, હાય હાય, હાય હાય, ફરિયાદ કરો.
આદમી પાર્ટી ઘોઘંબા પંચમહાલ જિલ્લામાં સાથે રહીને ગઈકાલે જે ઘટના બની જીએફએલ કંપનીમાં, અને અવારનવાર ઘટના બનતી રહે છે, એટલે એક તો મોટા મોટી વાત છે કે જીએફએલ કંપની બંધ થવી જોઈએ અને માનવવધની ફરિયાદ થવી જોઈએ. અને કંપનીમાં કેવા પ્રકારના ગેસ બને છે, કેવા પ્રકારના કેમિકલ બને છે એ આજ દિન સુધી કોઈને ખબર નથી, અને એનો નિકાલ ક્યાં થાય છે એ પણ કોઈને ખબર પડતી નથી. એટલે આ ગંભીર બાબત છે, એમાં ખૂબ ધ્યાન રાખવા જેવી બાબત છે. અને અગાઉ પણ અમે તમને રજૂઆતો કરી છે આ બાબતની, પણ એમાં પણ કંઈ જવાબ મળ્યો નથી. બરાબર
અને
બરોબર બરોબર, તમે રજૂઆત કરો છો પછી આપીએ.
મેડમ, આ સાથે અમે કહીએ છીએ કે અમને એક દિવસને અત્યાર સુધી જે મરી ગયા ત્યાં એમના માટે અમને ઉપવાસનો એક દિવસ આપવા માટે બી અમે તમને આ લિખિતમાં
આવી રહી આવી બરાબર.
બસ બે મહિના
લેખિતમાં અરજી આપીએ છીએ. એક દિવસ તો અમે
ના, એ તમે અહીંથી તો અમે પરમિશન નહીં આપી શકીએ.
હા પણ ના આપો કે ના આપો, પણ અમે તમને ખાલી લેખિતમાં
હા, એટલે ખાલી, હા,
અમે તમને જાણ કરીએ.
જાણ કરીએ છીએ.
ઓકે, હા.
આપો તો ઠીક છે.
બેન, એક વસ્તુ છે, આજે
અત્યાર સુધી બધા મરી ગયા ને એમના શ્રદ્ધાંજલિ માટે એક દિવસનો અમને સમય ત્યાં આપો તો અમે ત્યાં શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ એક દિવસ
ક્યાં આગળ રાખવાનું?
જીએફએલ ગેટની બહારની શ્રાદ્ધ પક્ષ ચાલે છે મેડમ, બરાબર?
તઈ ત્યાં ગેટની બહાર ઉપવાસ માટે.
શ્રાદ્ધ પક્ષ ચાલે છે, જે જે આત્માઓને એમના કલ્યાણ માટે બી કાર્યક્રમ થાય.
બરાબર છે, પણ હું નહીં આપી શકું.
પણ આપ જ્યાં આપણે
હા, કશો વાંધો નહીં, પણ અમે તમને રજૂઆત કરી, તમે
ચોક્કસ ચોક્કસ.
મેડમ બીજી એક વાત છે, હમણાં રાજ્ય સરકાર બહુ સખ્તાઈથી પગલાં લે છે આવા ગંભીર અકસ્માતો બાબતે. તમે જોયું છે ગંભીરા આ બ્રિજમાં જે તૂટી ગયો, બીજું મોરબીનો જે પુલ તૂટી પડ્યો, પછી હરની બોટકાંડ થયો, તક્ષશિલા સુરતમાં જે બિલ્ડિંગમાં આગ લાગી, રાજકોટનો ગેમ ઝોન થયો, તેની અંદર મેડમ શ્રી ઘણા બધા લોકો ઉપર, એટલે જે લાગતા વળગતા હતા તે વિભાગના હોય કે જે પણ વ્યક્તિઓ હોય, એ બધા પર માનવ વધ સહિતના ગુનાઓ નોંધવામાં આવ્યા. તો આ જીએફએલમાં વારંવાર આવી ઘટનાઓ બને છે, ઘણા લોકો મૃત્યુ પામે, એસઆઈટી મુકાય છે, સમિતિઓ રચાય છે, એ બધું જાય છે ક્યાં? અમે થાકી ગયા છે. આપ અમારા પ્રથમ નાગરિક કહેવાય, એક મામલતદાર તરીકે, એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ તરીકે તમારી એક અમે આશા એવી રાખીએ છીએ કે તમે આ કંપની પર સખ્તી સખ્ત પગલાં લઈ શકો છો. અને અમારી માંગ તો એવી જ છે કે માનવવધની ફરિયાદ થાય તો આ કંપની તાત્કાલિક બંધ થઈ જ જાય, અને રાજ્ય સરકાર જો સખ્તાઈથી આ બાબતે હમણાં અમલ કરી રહી છે તો આ કંપની પર પણ આ જ અમલ થાય એવી અમારી માંગણી છે. જો આગામી સમયમાં અમે એક મહિનાનો મેડમ ટાઈમ માંગ્યો છે, અમે એવું નથી કહેતા કે અમને બે દિવસમાં ન્યાય આપો, પણ એક મહિનાનો અમે ટાઈમ માંગ્યો છે. એક મહિના પછી અમે ગામે ગામ જઈને આને ઉગ્રથી ઉગ્ર જન આંદોલન બનાવીશું, એમાં અમારી કોઈ જિમ્મેદારી રહે નહીં. કેમ કે અમારા સ્થાનિકોને અહીંયા ન્યાય મળતો નથી. ઘણા લોકો ઈજાગ્રસ્ત બે હજાર એકવીસ ના છે, હું અહીંયા આજે પણ હાજર કરું, જેમને આજ સુધી વળતર રૂપે એક પણ રૂપિયો મળ્યો નથી. એમના માટે અમે દોડીએ છીએ તો ત્યાં ફેક્ટરી ઇન્સ્પેક્ટર જવાબ આપ્યા પછી પણ એમ કે છે આ તો સાહેબ ખોટો ભૂલથી લખાઈ ગયો છે, તો અમારે ક્યાં જવાનું? એટલે અમે તમારા થકી એવી આશા રાખીએ છીએ કે તાત્કાલિક ધોરણે ફરિયાદ કરાવો અને આ કંપનીના માલિકો પહેલા તો પ્રથમ રહે છે ક્યાં એની તપાસ મહત્વની છે, કેમ કે ભારતમાં તો છે જ નહીં, તો એમને પણ બોલાવો, એમની પણ અહીંયા આગળ જે બી તપાસ થવી જોઈએ કે જે એક સામાન્ય ક્રિમિનલ ઉપર જે પ્રોસિડિંગ થાય છે એ જ પ્રકારનું પ્રોસિડિંગ આ જે કંપનીના માલિક કે જે કરતા ધરતા છે એમના પર કરવામાં આવે, એ અમારી નમ્ર વિનંતી. અને સમગ્ર ghoghamba તાલુકા અને પંચમહાલ જિલ્લા આમ આદમી પાર્ટી આપણને આ બાબતે આવેદનપત્ર સુપ્રત કરી રહ્યું છે. તો આપ સ્વીકારી અમારી માંગણી સ્વીકાર કરજો.
સ્થાનિક લોકોની પણ એવી એવી માંગ છે કે અમને કોઈ પણ પ્રકારની આવી દુર્ઘટના થાય છે તો અમને જાણ કરવામાં આવતી નથી.
પ્રવીણભાઈ, આ શું?
અને સાયરન કઈ વાપરે?
એ ગેસ લીકેજની ઘટના થઈ જેમાં એક વ્યક્તિ મૃત્યુ પામ્યા છે અને કેટલાય વ્યક્તિઓ ઇજાગ્રસ્ત થયા છે. આવી ઘટનાઓ ગુજરાત ફ્લોરો કેમિકલ્સમાં વારંવાર બની રહી છે. બે હજાર એકવીસમાં પણ સાતથી વધુ લોકો મૃત્યુ પામ્યા હતા, બારથી વધુ વ્યક્તિઓને અસર હતી અને આમાંથી ઘણા લોકોને આજ સુધી ન્યાય પણ મળ્યો નથી. અમે આપ શ્રીને રજૂઆત એ કરવા માટે આવ્યા છે કે જે રીતે ગુજરાત સરકાર આજે આવા બધા જે અકસ્માતો થઈ રહ્યા છે ગુજરાતમાં તે બાબતે ગંભીરતાથી કડક વલણ અપનાવ્યું છે, એ જ રીતે આ ગુજરાત ફ્લોરો કેમિકલ્સ પણ પર કડક વલણ અપનાવવામાં આવે અને જે પણ તેમના માલિક હોય કે કંપનીના જે બી કરતા ધરતા હોય તેમના પર માનવ વધનો ગુનો તાત્કાલિક ધોરણે નોંધવો જોઈએ, કારણ કે આ માત્ર ghoghambana માનવ જાત માટે નુકસાન સમાન અને ખતરા સમાન છે. એટલે અમે આપને એ જણાવીએ છીએ કે તાત્કાલિક આમના પર ફરિયાદ કરી આગળની કાર્યવાહી કરો એવી અમારી માંગ છે.
યોગ્ય તપાસ કરો.
ઠીક છે, બોલો.